ડભોઇ તાલુકાના પૂડા ગામની સીમમાં કપાસના ખેતરમાંથી મળી આવ્યો મૃતદેહ. પૂડા ગામના હસમુખભાઈ ભવનભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ પિસ્તાલીસ, ખેતરમાંથી મૃત હાલતમાં મળી આવ્યા. માથાના ભાગે ગંભીર ઈજાઓ થયેલી હોય હત્યાની આશંકા. હરસિદ્ધ માતાના માંડવામાં જઉં છું, પત્નીને જણાવી ઘરેથી નીકળ્યા હતા. ઘટનાની જાણ થતાં પોલીસે પહોંચી તપાસ આદરી. કયા સંજોગોમાં મોત નીપજ્યું તે બનાવનો વિષય બન્યો. મૃતક હસમુખભાઈના લગ્ન જીવનમાં પંદર વર્ષ થયા. હસમુખભાઈના મોતથી પત્ની સુરેખાબેન અને બે દીકરીઓમાં ભારે વિલાપ. ડભોઈ પોલીસ અલગ અલગ ટીમો બનાવી અને તપાસ હાથ ધરી છે. રિપોર્ટર વિવેક જોશી, ડભોઈ.
શું થયું છે?
આ અમારા ગામમાં બનાવ બન્યો હતો મર્ડરનો, તે મને જાણ થઈ એટલે હું પોલીસને જાણ કરી, એટલે પોલીસ તાત્કાલિક આવી આવી જશે. પોલીસની તપાસ ચાલુ છે અને જે કોઈ વ્યક્તિ એમાં સામેલ હશે તેને કડકમાં કડક સજા થવી જોઈએ, એ અમારી માગણી છે.
કઈ ના છે આ ભાઈને કઈ જગ્યા પર થયું?
આ કપાસના ખેતરમાં થયું છે રાત્રે સાડા આઠ નવના ગાળામાં. અને મારું નામ મહેન્દ્રભાઈ મોહનભાઈ બારિયા, હું આ ગામનો સરપંચ છું. અને મને જાણ કરી એટલે હું તાત્કાલિક સ્થળ ઉપર આવી ગયો. સ્થળ ઉપર આવ્યા પછી મેં ભીલાપુર આઉટ પોલીસમાં જાણ કરી દીધી, એટલે તાત્કાલિક પોલીસને આવી ગયા છે. તપાસ ચાલુ છે અને જે કોઈ વ્યક્તિ એમને સામેલ હશે એને કડકમાં કડક સજા થવી જોઈએ.
શું થયું?
સાહેબ, ઘરેથી માતાના મળવામાં જમવા ગયા હતા, તો અહીંથી અમને છોકરીઓને મૂકી ગયા અને પછી કે મેં કે પાછો જઉં છું માતાના મળવામાં કે. પછી સાહેબ કે ફોન ના કરતા કે. તો અમે છોકરીઓ મારી નાની નાની તે ફોન કરે કે પપ્પા આવતા નહીં, તો મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધો. પછી
પછી
પછી એ કે હું આવું છું કે મને કે તમે ફોન ના કરતા કે.
પછી તમને કઈ કઈ રીતે ખબર પડી?
હે, એ તો અમને સવારમાં ખબર પડી કે મમ્મી કે મારી નાની નાની છોકરીઓ છે ને તે કે એક ભાઈનો ફોન આવ્યો હતો, એક કાકાનો કે, તો કે મમ્મી કે એ તરત જ ફોન આવ્યો ને એટલે તરત જ ઘરમાંથી નીકળી ગયા કે. તો મને અમને એવું કીધું કે અમને ફોન કરતા ને હું મારી મેતે આવીએ છીએ કે હું આવું છું કે મારી મેતે કે. તો અમે ફોન કર કર ફોન ઉપાડ્યો ને પછી મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધો.
હમણાં શું થયું છે એમને?
હે,
એમને શું થયું છે?
માર નાખ્યા છે સાહેબ.
તમને કઈ રીતે જાણ થઈ?
અમે સવારમાં આવીને જ ખબર પડી અમને. તો હું કીધું ખેતર ભણી જોવા જાઉં એવું કીધું ને, તો પછી અમે આવી જોયું તો અહીંયા આગળ પડેલી હતી.
કઈ વાગેલું છે?
માથામાં વાગેલું છે સાહેબ.